આજના આ સ્પર્ધાત્મક પરીક્ષાના યુગની અંદર ગણિત અને રિઝનિંગ એક મુખ્ય વિષય તરીકે ઉભરી રહ્યો છે. CCE ની અંદર 70 માર્કનું ગણિત, રિઝનિંગ અને police constable ની અંદર 100 માર્કનું ગણિત અને રિઝનિંગ. તો તમારે હવે ગણિત અને રિઝનિંગથી ડરવાની જરૂર નથી. હું nirav kateshiya આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. હવે થશે તમારા ગણિતનો પાયો મજબૂત. આ સિરીઝ અંતર્ગત આપણે એકદમ બેઝિકથી લઈને ટોપ સુધી ગણિતની અંદર જવાના છીએ. રિઝનિંગનો પણ પાયો મજબૂત કરવાના છે, પણ એ બધાને પહેલા સૌ પ્રથમ આપણો એક એવો બેઝ તૈયાર કરીએ કે જેથી કરીને આગળના ટોપિકમાં આપને કોઈ પ્રોબ્લેમ થાય નહીં. તો ગણિતનો પાયો મજબૂત આ સિરીઝ અંતર્ગત આજે આપણે સરવાળાની સફરે જવાના છે. તો મિત્રો, જો મજા આવે ને તો આ વિડીયોને એકવાર લાઈક ને શેર કરી દો, તમારા તમામ મિત્રો સુધી પહોંચાડો અને પછી આપણે જઈએ સરવાળાની સફરે. આ સરવાળાની સફરની અંદર તમને સાદા સરવાળા, વધીવાળા સરવાળા અને પોઈન્ટવાળા સરવાળા તમામનું એક ડિટેલની અંદર સોલ્યુશન કરવાનું છે. તો ચાલો મિત્રો જોડાઈ જઈએ અને એકદમ પાયો તમારો મજબૂત કરીએ, પછી આપણે ટોપ લેવલ સુધી પહોંચીએ. તો આવો અને પહેલો ક્વેશ્ચન આપણે કરીએ. ચાલો, તો પ્રથમ પ્રશ્ન છે બેટા, અહીંયા 3 અંક અને 3 અંક, 6 અંક અને આ બાજુ પણ 6 અંક છે, ઓકે, અને વચ્ચે છે સરવાળો. 6 અંક વત્તા 6 અંકનો સરવાળો કેમ કરવો? આ રિઝનિંગનો એક પ્રશ્ન છે. આ એક ગણિતના પણ પ્રશ્નના ભાગરૂપે તમારે ક્યાં બી સરવાળા કરવાના થાય તો સ્પીડની અંદર સરવાળો કેવી રીતે કરી શકાય એ જ આપણે શીખવાનું છે. સમજો છો? હવે આપણે લોઅર સ્ટાન્ડર્ડ જેવા સરવાળાઓ નથી કરવાના. ધીમે ધીમે વન બાય વન એકદમ બેઝિકથી તૈયારી કરીશું અને છેક ટોપ સુધી પહોંચીશું. તો ચાલો મિત્રો અહીંયા જોઈએ તો શરૂઆત કરી દઈએ. ચલો, આ 9 અને આ 0 એટલે કેટલું થઈ જશે? 9. આ બાજુ બેટા 8 અને 4 12, તો 12 નો બગડો વધી પડી 1, 7 અને 1 8, 8 ને 5 13, 13 નો તગડો વધી પડી 1, આ 5 ને 1 6, 6 ને 6 12, 12 નો બગડો વધી પડી 1, 3 ને 1 4, 4 અને 7 ચલો 11 વધી પડી 1, 1 ને 1 2, 2 ને 8 10. તો આ રહ્યો તમારો જવાબ. ઓકે, હવે તમારે ડિજિટ લખવાની પ્લસ એની નીચે ડિજિટ એ બધું ભૂલી જવાનું છે. હવે સીસી ની અંદર આ જ રીતના સિમ્પ્લિફિકેશન આપશે અને તમારે ડાયરેક્ટ સરવાળો કરવાનો થશે. બરોબર છે? નેક્સ્ટ જોઈએ. એકદમ જે તમારો જે છેલ્લો ડિજિટ છે ને ત્યાંથી શરૂઆત કરવાની છે. તો ચલો નેક્સ્ટ જોઈએ. આ 2 અને આ 3 એટલે 5. ઓકે, આ 3 અને 4 7, પછી આ 6 અને 6 12, તો 12 નો બગડો વધી પડી 1. આ 4 ને 1 5, 5 ને 5 10, 10 ની 0 વધી પડી 1. આ 5 ને 1 6, 3 9, અને આ બાજુ 8 અને 1, અહીંયા થઈ ગયા તમારો 9. તો આ રહ્યો તમારો આન્સર. ઓકે, જોડે જોડે કરતા જજો. આગળ આપણે એકદમ આ બેઝિક થી શરૂઆત કરી છે, આગળના ટોપ લેવલના ક્વેશ્ચન સુધી પણ પહોંચવાનું છે. ઓકે, ચલો આ બાજુથી જોઈએ તો 2 અને 3 5, આ બાજુ જોઈએ તો 1 અને 4, તો અગેન 5, 7 અને 5 12, 12 નો બગડો વધી પડી 1, 2 અને 1 3, 3 અને આ 6 9, પછી 6 અને 9, 6 ને 9 15, 15 નો 5 વધી પડી 1, પછી આ 5 ને 1 6, 6 અને 8 14 નો ચોગડો વધી પડી 1, 3 ને 1 4, બસ અહીંયા ખાલી 4. ક્લિયર? બસ આ જ રીતે સરવાળાઓ કરવાના છે અને ધીમે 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 તમારી સ્પીડ છે એ ડેવલપ કરવાની. નેક્સ્ટ આવી ગયા પોઈન્ટ વાળા પણ. ચલો નેક્સ્ટ શરૂઆત કરી જ દો અહીંથી. ચલો અહીંયા શું થઈ જશે બેટા? 8 અને આ 4, 12 નો 2 વધી પડી 1, 5 ને 1 6, 6 ને 3 9, આ બાજુ 6 અને 2 8, 7 અને 8 15 નો 5 વધી પડી 1, 4 ને 1 5, 5 અને આ 9 બેટા 14. તો આ તમારો આન્સર છે. હવે પોઈન્ટ વાળા સાહેબ, હજુ ઘણા પણ એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેને પોઈન્ટ વાળા પણ સરવાળામાં ક્યાંક પ્રોબ્લેમ પડે છે, તો આપણે બધાને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવીએ છીએ કે જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને કામમાં આવી શકે. ચાલો નેક્સ્ટ, પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે? તો ભાઈ પોઈન્ટ પછી 2 છે, તો અહીંયા બી પોઈન્ટ પછી કેટલા આવવા જોઈએ? 2 આવવા જોઈએ. ઓકે, તો આ 6 અને 4 10, 10 ની શૂન્ય વધી પડી 1. આ 5 ને 1 6, 6 ને 3 9, અને પછી શું છે મિત્રો? પોઈન્ટ છે. પછી આગળ આવી આ 5 અને 5 10, 10 ની શૂન્ય વધી પડી 1, 6 ને 1 7, 7 અને આ 6 13, 13 નો તગડો વધી પડી 1, 7 ને 1 8, 8 ને 7 15. તો આ રહ્યો તમારો જવાબ 1530.90. ક્લિયર થાય છે? પોઈન્ટ પછી જો 2 ડિજિટ હોય તો અહીંયા પણ જવાબમાં પણ પોઈન્ટ પછી 2 ડિજિટ હોવા જોઈએ. ઓકે, હવે અહીંયા જુઓ, અહીંયા શું થાય છે? આ કેસની અંદર તમારે પોઈન્ટ પછી એક ડિજિટ છે અને અહીંયા પોઈન્ટ પછી કેટલી ડિજિટ છે? 2 ડિજિટ છે. ઓકે, તો શરૂઆત હંમેશા ક્યાંથી કરવાની? 2 ડિજિટ. તો આ 0, આ બાજુ કોઈ નથી, તો 0 નો 0, પછી આ 2 અને 5 7, પછી શું છે બેટા? પોઈન્ટ. પછી શું છે? 7 અને 3 10, 10 ની શૂન્ય વધી પડી 1, 3 ને 1 4, 4 ને 4 8, તો 8, પછી છે 5 ને 2 7, તો આ 7 અને 6, અહીંયા આવી ગયો તમારો 6 અને 8, 8 ને 6 2 14. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો 14,780.70 તમારો જવાબ આવી ચૂક્યો છે. નેક્સ્ટ, ત્રણ ત્રણ રકમના બી પૂછી શકો. ઓકે, તો કઈ કરવાની જરૂર નથી જ આમાં. જે આગળના કોન્સેપ્ટો લગાયા છે એ ત્રણમાં કોન્સેપ્ટ લગાવો. ઓકે, દરેક પ્રકારના આપણે પ્રશ્નો લઈ લીધા છે કે જેટલા પૂછવાની શક્યતા હોય એટલા. જો 5 ને 2 7, 5 ને 2 7, 7 ને 6 13 નો તગડો વધી પડી 1, આ 3 ને 1 4, 4 અને 7 11, 11 અને 5 16, 16 નો 6 વધી પડી 1, 1 અને 1 2, 2 અને આ 8 10, 10 ને 2 12, તો આ 12. ચલો, તો તમારો જવાબ આવી ગયો 1263.
સેમ મારી સાથે સાથે કરતા જજો તો જ ખબર પડશે. ચલો, તો આ 3 ને 2 5, 5 અને 9 એટલે 14, 14 નો ચોગડો વધી પડી 1, 4 અને 1 5, 5 અને 7 13, 5 અને 7 12, 12 અને આ 3 15, 15 નો 5 વધી પડી 1, 8 અને 1 9, 9 અને 8, 9 અને 8 17, 17 અને 5 22. તો 2254 તમારો જવાબ થશે. પછીનો કરીએ બેટા, તો શું છે અહીંયા જો 3 અને 7 10, 10 અને 4 14 નો ચોગડો વધી પડી 1, 6 અને 1 7, 7 અને 6 13, 13 અને 8, 13 ને 8 21, 21 નો એકડો વધી પડી 2, 7 અને આ 2 9, 9 અને 8 17, 17 અને 6 23. તો તમારો જવાબ આવી ગયો બેટા 2314. હવે આમાં પણ પોઈન્ટ વાળાઓ દાખલાઓ આવશે. ઓકે, આ રહ્યા નીચે જોવો તમે. ચલો હવે અહીંયા જુઓ, અહીંયા કેટલા ડિજિટ છે ભાઈ? 3 ડિજિટ છે. અહીંયા 5 ડિજિટ છે અને અહીંયા કેટલા ડિજિટ છે? આટલા. ઓકે, હંમેશા છેલ્લા ડિજિટથી ચાલુ કરવાનું. ઓકે, એકમના અંકથી શરૂઆત કરવાની. આ 2 ને 5 7 અને 6, ચાલો 7 અને 6 13, 13 નો તગડો વધી પડી 1, 3 ને 1 4, 4 ને 4 8, 8 અને 5, અગેન 8 અને 5 એટલે 13, 13 નો તગડો વધી પડી 1, આ 5 અને 1 6, 6 અને 2 8, 8 અને 2 10, 10 ની 0 વધી પડી 1, 6 ને 1 7, 7 અને 6 13, 13 નો તગડો વધી પડી 1, 9 ને 1 10 ને 5 15. આ રહ્યો તમારો જવાબ. ક્લિયર ખબર પડે છે? 1 બાય 1, 3 ડિજિટ હોય એની સાથે 2 ડિજિટ હોય કે 5 ડિજિટ હોય કે 7 ડિજિટ હોય, કોઈ પણ રીતે આપેલો હોય આપણે એકમના અંકથી શરૂઆત કરવાની છે. એકમના અંક સાથે, દશકના અંકનો દશકના અંક સાથે, શતકના અંકનો શતકના અંક સાથે આપણે સરવાળો કરીને જવાબ લાવવાનો છે. ચલો અહીંયા જુઓ, હવે અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ છે, અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ છે, પણ અહીંયા પોઈન્ટ પછી ડિજિટ નથી. કાંઈ ન હોય તો બેટા કેટલા ડિજિટ હોય? 0 0 હોય. હવે અહીંયા જુઓ તો તમે આ 3 અને 9 12, ઓકે, 12 અને આ 0 એટલે 12 થશે. 12 નો બગડો વધી પડી 1, તો 2 ને 1 3, 3 અને 5 8, 8 અને આવયો 0 તો 8 જ થશે, 8. અને પોઈન્ટ પછી 2 અંક છે તો 2 પોઈન્ટ પહેલા આપણે શું મૂકી દેવાનું? 2 1 પોઈન્ટ મૂકી દેવાનું. ઓકે, 8 થયા હતા. હવે અહીંયા જુઓ, 7, 7 ને 2 9, 9 ને 6 15, 15 નો પાંચડો વધી પડી 1, 8 અને 1 9, 9 અને 7 16, 16 અને 5 21 નો એકડો વધી પડી 2, 5 અને 2 7, 7 અને 8 15, 15 ને 2 17, 17 નો 7 વધી પડી 1, આ 4 અને 1 5, આ બાજુથી હવે કોઈ નથી તો અહીંયા ડાયરેક્ટ શું આવી જશે? 5. ખબર પડે છે? બસ આ જ પોઈન્ટ વાળા ક્વેશ્ચનો કરવાના છે આપણે. ચલો હવે અહીંયા જોઈએ, અહીંયા પોઈન્ટ પછી કઈ છે? પહેલામાં પોઈન્ટ પછી કાંઈ ના હોય તો ડબલ 0 હોય. અહીંયા પોઈન્ટ પછી 2 0 છે, અહીંયા પોઈન્ટ પછી કાંઈ નથી તો 2 0 હશે. આ પોઈન્ટ પછી કાંઈ ન હોય તો આ સીધે સીધા 34 ક્યાં આવી જશે? 0.34. ઓકે, હવે અહીંયા એકમનો અંક કયો છે બેટા? એકમનો અંક અહીંયા છે 3, 3 અને 7 10, 10 અને 2 12, 12 નો બગડો વધી પડી 1, 5 અને 1 6 થશે, 6 અને 8, 6 અને 8 14, 14 અને આ 3 17, 17 નો 7 વધી પડી 1, 4 અને 1 5, 5 અને 9 14, 14 નો 4 વધી પડી 1, 8 અને 1 9. બસ આ તમારો આન્સર ક્લિયર છે. તો મિત્રો આ રીતે પોઈન્ટ વાળા ક્વેશ્ચનો પણ આપણે આરામથી કરી શકાય. આ સિરીઝનો મુખ્ય હેતુ એ જ છે કે દરેક ઉમેદવારોને ધ્યાનમાં રાખીને આપણે એક એવી સિરીઝ ચલાવી કે જે બેઝિકથી લઈને ટોપ સુધીને આપણે કરીએ. ઓકે, તો આજના વિડીયોની અંદર આપણે સરવાળાની સફરે ગયા. નેક્સ્ટ વિડીયો આપણે બાદબાકીનો લઈને આવ્યા નહીં છે, એના પછી ગુણાકાર, ભાગાકાર અને પછી ધીમે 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 તમારા દરેક ટોપિકના આપણે વિડીયો લઈને આવવાના છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને એકવાર તમે સબસ્ક્રાઇબ કરી દો ચેનલને, જેથી કરીને આવનારી નોટિફિકેશનની અપડેટ ફટાફટ તમારા મોબાઈલ સુધી પહોંચે અને તમારા તમામ મિત્રો સુધીને આ વિડીયો પહોંચાડો કે જેને ખરેખર ગણિતનો પાયો મજબૂત કેમ કરવો એની જરૂરિયાત છે. તો એવા દરેક મિત્રો સુધીને આ વિડીયો પહોંચાડો. Thank you.